હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. હમ તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે એક કોમેન્ટ આવી હતી. હવે કોમેન્ટ એ આવી હતી કે તમે ક્યાં હતા બધાની કે વાંથી ઇન્ડિયાથી આવે ને એ બધા એને તમે કયો કે ના ના બહુ આવી ગયા ને. ભાઈ, હું કંઈ કહેતો નથી. પહેલી વસ્તુ તો તમને ચોખવટ કરી દઉં, મારો કોઈ કહેવાનો એવો મતલબ નથી કે તમે પાછા વયા જાઓ કે તમે ન આવો. હમ કારણ કે આ કંઈ મારો દેશ નથી. પહેલી વસ્તુ તો દેશ મતલબ કે મારો કંઈ આ નથી કે હાલતું કંઈ ને હું કંઈ પ્રાઇમ મિનિસ્ટર નથી કે મારે આ દેશ ચલાવવાનો છે, સમજ્યા? એટલે મારે એમાં કોઈ વસ્તુ લેવા દેવા કંઈ છે જ નહીં. પહેલી વસ્તુ તો એ તમને ક્લિયર કરી દઉં. બધાય આવે ને બધાય આવી જાય, આખું India આવી જાય તો આપણે કંઈ વાંધો નહીં. હમ એટલે એમાં પછી પૂછ્યું પાછું, એમ કીધું કે તો તમે એ કે કઈ રીતે આવ્યા એ કે તમને શું એ કે ત્યાં સિટીઝનશીપ દેવા આવ્યા હતા UK વાળા એ કે તમે અહીંયા આવ્યા એ કે? મેં કીધું વેરી ગુડ. તો મેં કીધું આજે તમને વાત કરું કે અમે કઈ રીતે આવ્યા અહીંયા, હમ અને એનું કારણ શું. આજે ચોખવટ કરી દઉં ને તમને, હાવ ખોલવા પડે ને એટલે પછી માથાકૂટ જ નહીં ને આપણે, બરાબર ને, કે અમે કઈ રીતે આવ્યા હતા એમ ને ક્યારે આવ્યા હતા, શું કામ આવ્યા હતા, એનું કારણ શું એમ, બરાબર? તો પહેલી વસ્તુ તો એ તમને કહી દઉં કે ભાઈ હું છે ને અમે હું બોર્ન એટલે મારો બર્થ છે યુગાન્ડામાં થયો. હમ એટલે ઇન્ડિયામાં મારો બર્થ નથી, પહેલી વસ્તુ તો તમને કહી દઉં. કારણ કે મારા પેરેન્ટ્સ છે ને એ આફ્રિકામાં છેક લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસની અંદર, ઓગણીસો ચુમ્માલીસ પિસ્તાલીસમાં ત્યારે છેક આફ્રિકામાં ગયા હતા. અને નાનજી કાલિદાસ મહેતા જે આપણે સુગર can factory છે અને જે પોરબંદરના હોય તો બધા લગભગ ઓળખતા જ હશે, આર્યકન્યા ગુરુકુલવાળા અને મહારાણા મિલ્સ. હમ તો એ ત્યારે ત્યાંથી આ આપણા બધા માણસોને લઈ જતા હતા આફ્રિકામાં, યુગાન્ડામાં. હમ તો ત્યારે મારા ફાધર સ્પેશિયલી એ ટાઈમે ગયા હતા. એ લગભગ ત્યાંથી અઢાર વર્ષના કે વીસ વર્ષના હતા ત્યારે, ત્યારની વાત કરું છું. અને લગભગ એક મહિનો લાગ્યો હતો એને ઓલામાં બોટમાં જતા, એટલે રાઈટ એક મહિનો ઓછામાં ઓછો પહોંચતા ત્યાં. એટલે વિચાર કરજો તમે કઈ કઈ રીતે જતા ત્યારે ને કઈ રીતે સ્ટ્રગલ કરીને ગયા હતા. હમ એટલે ત્યારે એ ગયા હતા. અને પછી મારો બોર્ન પણ ત્યાં છે આફ્રિકામાં, ટૂંકમાં યુગાન્ડામાં. અને એ પછી અમે આવ્યા બધા, કારણ કે ઓગણીસો ને બાસઠની અંદર કોંગોની લડાઈ ચાલુ થઈ હતી. એટલે અમને બધાને, આખો અમારા family ને બધાને પાછા India મોકલી દીધા મારા ફાધરે, બરાબર છે. હવે અમે પછી હું ત્યાં બ્રોટઅપ ટોટલી હું છે ને નાનો મોટો ઇન્ડિયામાં વિસાવાડા ગામમાં, અમારું વિસાવાડા ગામ જે પોરબંદરથી લગભગ વીસ કિલોમીટર છે, દ્વારકા મિયાણી, મિયાણી દ્વારકાના રસ્તે આવે છે, તમને કદાચ ખબર હશે. તો ત્યાં મારું બચપણ વીત્યું અને પ્લસ ભણ્યો પણ હું ત્યાં જ મેટ્રિક સુધી. એસએસસી મેં ત્યાં કર્યું, એચ જે કે હાઈસ્કૂલ, જે અત્યારે તો ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે, જોરદાર બિલ્ડિંગ બની ગયું છે, પણ એ જે જૂનું બિલ્ડિંગ હતું એમાં હું ભણેલ છે ત્યાં. અને એ પછી ત્યાં લગભગ seventy one, seventy two, seventy four, seventy four સુધી, સેવન્ટી ફોરના એસએસસી પાસ કરી. અને એ પછી મેં ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયરિંગ પોરબંદર પોલિટેકનિકમાં કર્યું ત્રણ વર્ષ, બરાબર. એ ત્રણ વર્ષ કર્યા પછી મને નોકરી મળી ગઈ હતી અને હું નોકરી કરતો હતો. નોકરી મેં લગભગ પેલી ફર્સ્ટ કરી તે અમદાવાદ એન્જિનિયરિંગની એક એપ્રેન્ટિસશીપમાં, અને પછી રાજકોટ કરી હતી ફોર્જ એન્ડ ફોર્જમાં. પછી ત્યાંથી આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર તરીકે અમદાવાદમાં કોલેજમાં, ત્યાં જે આઈટીઆઈ કોલેજ છે ત્યાં કરી હતી, ઓઢવમાં આઈટીઆઈ કોલેજમાં. અને એ પછી ત્યાંથી ધરોઈ ડેમ ઉપર મેકેનિકલ એન્જિનિયર તરીકે મારી પોસ્ટ હતી. એ તમને તમે કદાચ ઓળખતા હશે, આપણા ઇરિગેશન ડિપાર્ટમેન્ટની અંદર તે દી સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા આપણા કાનાભાઈ મોઢવાડિયા. હમ તો એ દરમિયાન મેં ત્યાં નક્કી કરેલું ને એ એટી વન સુધી, એટી ટુ સુધી મેં ત્યાં કરેલી નોકરી. અને એટી થ્રીમાં, ઓગણીસો ને ત્યાસીમાં અમે અહીંયા આવ્યા. અને આવ્યા આવ્યા એટલે એટલા રીતે એ માટે આવ્યા કે અમારો પાસપોર્ટ પહેલેથી, એટલે ફાધરનો અને મધરનો પાસપોર્ટ પહેલેથી જ બ્રિટિશ જ હતો. એટલે એ તમને બતાવું, બ્રિટિશ પાસપોર્ટ જ હતો પહેલેથી જ, છેક India હતા ત્યારથી. India એટલે આવ્યા ત્યાર India, યુગાન્ડા જે હતા, યુગાન્ડાથી પાછા જે India આવ્યા ત્યાં સુધી બ્રિટિશ પાસપોર્ટ હતો. ગયા હતા સૌથી પહેલાં ઇન્ડિયન પાસપોર્ટમાં, પણ ત્યારે બ્રિટિશ અંડર બ્રિટિશ સરકારને રાજ હતું ત્યાં યુગાન્ડામાં, એટલે ત્યારે પછી બ્રિટિશ પાસપોર્ટ બનાવ્યો હતો. અને આ બ્રિટિશ પાસપોર્ટ મારા ફાધરનો પાસપોર્ટ છે. ઓકે, આ મારા ફાધરનો જો, ઓકે, આ ફોટોગ્રાફ્સને. એટલે આ ત્યારે ફર્સ્ટ પાસપોર્ટ, એટલે એ પાસપોર્ટ ત્યાં જ ટૂંકમાં તેથી તો પછી અમારો એના ઉપરથી અમારો મારો બર્થ ત્યાં હતો અને મારા બર્થની અંદર પણ, કારણ કે એ જે હોસ્પિટલમાં જન્મ થયો હતો ત્યાં પણ એની અંદર બર્થ સર્ટિફિકેટ આપ્યું હતું અને એ પણ બ્રિટિશનું બર્થ સર્ટિફિકેટ એ છે, બ્રિટિશ કોલોનીનું, એટલે એમાં બ્રિટિશ સિટીઝન્સ તરીકે જ હું બોર્ન થયો હતો, પડ્યા ખબર? એટલે એના બેઝ ઉપર અમાર મારો પાસપોર્ટ બનેલ છે. અને આ મારો સૌથી પહેલો પાસપોર્ટ ત્યારે ત્યાં બન્યો હતો, જ્યારે અમારે આવવું હતું ત્યારે.
અને એ ઓગણીસો ને પાસપોર્ટ તો એમણે લગભગ વહેલો બનાવ્યો હતો, પણ પછી એમણે વિઝા નહોતા આપતા ત્યારે, રાઈટ? એટલે વિઝા અમને મોડા આપ્યા. પણ જો આ મારો પાસપોર્ટ, આ મારો પાસપોર્ટ છે, ઓકે, ફર્સ્ટ પાસપોર્ટ, આ મારો ફોટોગ્રાફ્સ જુઓ. ફર્સ્ટ નાઇન્ટીન એટી થ્રીમાં અમે આવ્યા અહીંયા, બરાબર? અને એ આવ્યા એ પણ જો આ બ્રિટિશ પાસપોર્ટ ઉપર જ આવ્યા છે એમ, ઇન્ડિયન પાસપોર્ટ ઉપર નથી આવ્યા. અને એ પછી અહીંયા આવીને પાછું બીજું એનો પછી આ બીજો સેકન્ડ પાસપોર્ટ પછી અહીંયા આવીને પછી બનાવ્યો હતો પાછો ઓલો એક્સપાયર થયા પછી. એટલે ટૂંકમાં અમારે જે પાસપોર્ટ તો અમે નાઇન્ટીન સેવન્ટી સિક્સમાં આ બનાવ્યો હતો, જે પહેલો સૌથી પહેલો પાસપોર્ટ. પણ ત્યારે હું આટલું એ હતું કે અહીંયા એ લોકોએ કોટા સિસ્ટમ કરી હતી આવવા માટે, એટલે બધાને આવવા નહોતા દેતા. ત્યારે લગભગ સિક્સ થાઉઝન્ડ માણસ કે એવી રીતે જ આખા સિક્સ થાઉઝન્ડ માણસ ઇન્ડિયામાંથી આવી શકે, બસ છ હજાર. અને એના માટે સ્પોન્સર કરવા આપણે ભરવાનું, ટૂંકમાં એપ્લિકેશન કરવાની, અને એપ્લિકેશનની અંદર આપણો જ્યારે ટર્ન આવે ત્યારે આપણે આવી શકીએ. ને આવ્યા આવવા માટે પણ ત્યારે અહીંયાથી કોઈ સ્પોન્સર કરવું જોઈએ આપણું, અને આપણી બાહેધરી લેવી જોઈએ કે તમને અહીંયા એકોમોડેશનને તમને રહેવા માટે આપશે ત્યારે જ આવવા દેતા, ત્યાં સુધી આવવાય નહોતા દેતા. એટલે કેટલા સ્ટ્રીક હતા એના મારે એ મારે તમને ખાસ કહેવું છે કે ત્યારે કેટલા સ્ટ્રીક હતા આ લોકો. અને અહીંયા આવ્યા પછી તો એ બધું સગવડ આપતા, બધી પછી કંઈ પ્રોબ્લેમ નહોતો, પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે આવવા જ નહોતા દેતા. કોટા સિસ્ટમ એટલે ટૂંકમાં જેમ જેમ અમારા નંબર આવતા જાય એ રીતે માણસોને અહીંયા આવવા દેતા હતા. એટલે એ રીતે અમે આવ્યા છે નાઇન્ટીન એટી થ્રીમાં. હમ ને અહીંયા આવ્યા પછી તો સૌથી પહેલાં લેસ્ટરમાં જો અમે રહેતા હતા, લેસ્ટરમાં મેં લગભગ બે વર્ષ સુધી પેકિંગની અંદર કામ કરેલ છે સૌથી પહેલાં. That's my first job પેકિંગનો. અને એ પછી અમારે જે અમારા મિત્ર થાય, કુટુંબમાં થાય, ભાઈ થાય, મોટા ભાઈ તરીકે વિક્રમભાઈ, કે જે તમને ઓળખતા જ હશે વિક્રમભાઈ, તો એ એક્સપાયર થઈ ગયા છે. પણ એનું આ ટ્રાયેંગલ પબ પહેલાં બહુ પ્રખ્યાત હતું, એટલે ઘણા માણસોને ખબર હશે. તો એની છે ને ત્યારે મને હેલ્પ કરી હતી શોપ કરવામાં, એ કે શોપ કરીએ, એટલે એની પોતાની શોપ હતી, એક કોરબીમાં એની શોપ હતી કપડાની, તો એની મને હેલ્પ કરી હતી. અને પછી એ મેં શોપ વેલિંગબરોમાં કરી હતી, ફર્સ્ટ શોપ લેડીઝ ફેશન વેરની, અહીંયા આવ્યા પછી બે વર્ષ પછી. અને એ શોપ લગભગ અમને લગભગ સાત આઠ વર્ષ રાખી અને પછી પાછા ninety two, ninety three, ninety ફોરમાં લગભગ અમે પાછા બરોડા ગયા હતા.
અને બરોડા સેટલ થઈને પાછા પછી થયું કે ચાલો પાછું યુકેમાં આવી જાઉં, તો પાછા યુકેમાં આવી ગયા નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં ને એ પછી અહીંયા યુકેમાં છે ત્યારથી. એટલે કહેવાનો મતલબ એ છે કે ને એ પછી મેં આવ્યા પછી પાછું મેં ટેક્સીનું પણ કરી છે, ટેક્સી કરેલ છે લેસ્ટરની અંદર ત્રણ ચાર વર્ષ. અને ત્યાર પછી મેં આ કેરોમ લીધું હતું અહીંયા, જે અત્યારે જે આ કેરોમની વાત આપણે કરીએ ઓલ the time, right, A કેરોમ લીધું અને એ કેરોમ આપણે વીસ વર્ષ સુધી ચલાવ્યું પાછું, અને એ હમણાં આપણે વેચ્યું અને આપણે રિટાયર્ડ થયા છે ટૂંકમાં હવે. તો આ સ્ટોરી છે. હવે કહેવાનો મારો મતલબ એક જ છે સિમ્પલ, કે હાર્ડવર્ક તો કરવું જ પડે ગમે ત્યાં હોય ને ગમે એ જગ્યાએ હોય, પણ કઈ રીતે અમે આવ્યા હતા, આવી રીતે અમે આવ્યા હતા ભાઈ, બરાબર. આખું family, અમારું family આવી રીતે આવેલ છે, કારણ કે અમારે પહેલેથી જ બ્રિટિશ પાસપોર્ટ, બ્રિટિશ બોર્ન તરીકે અમારે બર્થ સર્ટિફિકેટથી ટોટલી અમે બ્રિટિશનું હતું એટલે આવ્યા છે, બરાબર. હવે આમાં છે ને તમારે કોઈને આવવું હોય ને અહીંયા આવો તો મને કંઈ વાંધો નથી, બરાબર. મને કોઈ વાંધો થોડો હોય, પણ હું તો તમને હું આ વ્લોગ એટલા માટે આપણે ભાઈ બનાવીએ છીએ ને કે તમને કંઈક માહિતી મળે, તમને કંઈક જાણવાનું મળે કે શું થઈ રહ્યું છે, શું નથી થતું, રાઈટ, એ રીતે. બાકી આપણે કંઈ લેવા દેવા કોઈ વસ્તુની છે નહીં અને મને કોઈ પ્રોબ્લેમ છે નહીં કોઈ જાતનો. તમે આવો ન આવો, જાઓ, રહ્યો ત્યાં, ગમે એ કરો, રાઈટ, મારે શું ભાઈ લેવા દેવા છે એની વસ્તુની કંઈ, એટલે એ કોઈ વસ્તુ છે નહીં. તો બસ એટલા માટે મેં કીધું આજે ચોખવટ તમને કરી દઉં. તો આવજો ભાંડાડાને કે રામ રામ સીતારામ ને જય માતાજી, અને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત.